સોશિયલ મીડિયા એક એવું માધ્યમ છે, રોજ કેટલાય નવા નવા વિડીયોઝ વાયરલ થતા હોય છે. અમુક વીડિયો મજેદાર હોય છે, જ્યારે અમુક વીડિયો જોઈને આપણને હસવાનું રોકી શકતા નથી, તો વળી કેટલાક વીડિયો ઇમોશનલ પણ કરી દેતા હોય છે, જે આપણી આંખોમાંથી આંસુ લાવવા માટે મજબૂર કરી દે છે. આવો જ એક વીડિયો હાલ સોશિયલ મીડિયાની અંદર સામે આવી રહ્યો છે, જેને જોઈને આપણી આંખોમાંથી આંસુ આવી જ જશે. જ્યારે વિડીયોમાં આપ જોઈ શકો છો કે એક વૃદ્ધ દાદીમાં જ્યૂસ વેચી રહ્યા છે. અહીં આપેલા વાયરલ વિડીયોમાં આપ જોઈ શકો છો કે એક વૃદ્ધ દાદીમાં જીવન નિર્વાહ કરવા માટે થઈને કેટલીક મથામણ કરી રહ્યા છે. આટલી મોટી ઉંમરમાં પણ રોજીરોટી માટે તેમને કેટલીક મહેનત કરવી પડે છે, તેમ છતાં પણ તેમના ચહેરા પર થાક કે ઉદાસી જોવા મળતી જ નથી. આ વૃદ્ધ મહિલા હસતા હસતા પોતાનું કામ કરી રહ્યા હોય તેવું લાગી રહ્યું છે. જ્યારે વિડીયોમાં કહેવાય છે કે આ વૃદ્ધ મહિલા અમૃતસરના રાનીદા બગીચાની બહાર આવેલા એસબીઆઈ બેંક સામે ઉપ્પલ ન્યુરો હોસ્પિટલ નજીક જ્યૂસ વેચી રહ્યા છે. જ્યારે ખ્યાતનામ પંજાબી સિંગર અર્મી વિર્કે આ વીડિયો પર કમેન્ટ કરી છે કે આ બાદ લોકો આ વૃદ્ધ મહિલાની મદદ કરે મદદ કરવા માટે આગળ આવી રહ્યા છે અને તેમને મદદ કરવાની અપીલ પણ કરી રહ્યા છે. લોકો આ વિડીયોને ખૂબ જ સોશિયલ મીડિયાની અંદર શેર કરી રહ્યા છે અને પ્રોત્સાહિત કરી રહ્યા છે. આ વીડિયો વિશે તમારું શું કહેવું છે મિત્રો, અવશ્ય અમને કમેન્ટ કરો, જેથી આવા વૃદ્ધ મહિલાને મદદ મળી શકે.